નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat સમાચાર. mahisagar જિલ્લાથી વૃદ્ધા પર બળાત્કાર મામલે બાકોર ગામના ગ્રામજનોમાં ભારે રોષ. ન્યાયની માંગણી સાથે બાકોર પોલીસ સ્ટેશનનો કર્યો ઘેરાવ. આરોપીને ફાંસી આપોના કર્યો સૂત્રોચ્ચાર. આરોપી જયંતિ બામણિયા ઉર્ફે કાણિયાનો ગુનાહિત ઇતિહાસ છે, અનેકવાર નોંધાઈ ચૂકી છે ફરિયાદો. આરોપીના ત્રાસથી ગ્રામજનો પણ છે પરેશાન. ગ્રામજનોમાં ભયનો માહોલ. ગ્રામજનોએ આરોપીને ફાંસી આપોની કરી માંગણી.
ન્યાય આપો! આરોપીને ફાંસી આપો! આરોપીને ફાંસી આપો! ન્યાય આપો ભાઈ, ન્યાય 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 આપો!
હમ પેલી બાજુ મારી લે, ઉપર ઊભા છે, એને મારી લેજે.
આ ભાઈ છેલ્લા કેટલાય વર્ષોથી ગામમાં વૃદ્ધ બહેનો, મહિલાઓના ઘરમાં પેસી જાય છે અને ગમે તેને ગમે ત્યારે હેરાન કરે છે. છેલ્લા કેટલા વર્ષોથી કેટલી વખત એને પોલીસ સ્ટેશનમાં હાજર કર્યો છે અને છૂટી જાય પછી ફરીથી પણ આ સ્ત્રીઓને અત્યાચાર કરે છે. કોઈ પણ સંજોગોમાં આ ભાઈને અમારે ત્યાં હવે પોલીસ સ્ટેશનમાંથી એને છોડવો જોઈએ નહીં, એને ફાંસીની સજા આપવી જોઈએ.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.